મદદ માટે અપીલ. પાદરા તાલુકામાં ગંભીર બીમારીથી પીડિત માસૂમ તુષાર પઢિયાર માટે 25 લાખનું ભંડોળ માટે અપીલ. પાદરા તાલુકાના ચોકારી ગામના મધ્યમ વર્ગીય રાજુભાઈ પઢિયારને ત્યાં બાળકનો જન્મ થતાં માતા પિતા તેમજ પરિવારજનોમાં આનંદ પ્રસર્યો હતો. પરંતુ માતા પિતાને ક્યાં ખબર હતી કે બાળક એક થેલેસેમિયા મેજર નામની ગંભીર બીમારી સાથે જન્મ્યું છે. કુદરતની મરજી આગળ માણસ લાચાર છે એવું કહેવાય છે. પરિવારજનો બાળકને હોસ્પિટલમાં લઈ જતા ચકાસણી દરમિયાન નિષ્ણાત ડોક્ટરે જણાવ્યું હતું કે બાળકને તુષાર જન્મજાત ગંભીર બીમારી સાથે જન્મ લીધો છે. ડોક્ટરના કહેવા પ્રમાણે બાળકના ઈલાજ માટે 25 લાખનો ખર્ચ છે, જેના માટે બાળકના પિતાએ 25 લાખ રૂપિયા જેવી માતબર રકમ ભેગી કરવાનો સમય આવ્યો છે, ત્યારે તેઓ ચિંતા કર્યા વગર વિકી શ્રીમાળી અને કામદાર એકતા સંગઠન ટીમ દ્વારા ડોનેશન ભેગું કરવાની નેમ ઉઠાવી છે. ત્યારે તેઓએ આ રકમ ભેગી કરવા સોશિયલ મીડિયાના માધ્યમથી વડોદરા જિલ્લા અને ગુજરાત રાજ્યના તમામ દાનવીરો પાસે પ્રાર્થના કરી છે. ત્યારે ગુજરાત, વડોદરા અને પાદરા તાલુકાના તમામ જનતા પાસે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા માટે આજીજી કરી છે. પરંતુ 25 લાખ રૂપિયાની રકમ ખૂબ મોટી હોવાથી વધુને વધુ મદદ મળી રહે તેવી રાજુભાઈ પઢિયાર આશા સેવી રહ્યા છે અને આહવાન કરી રહ્યા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું પાદરા તાલુકાથી ચોકારી ગામમાંથી તુષારની મમ્મી વિનંતી કરું છું. તુષારની મમ્મી ભાવિકા રાજેશ પઢિયાર કે મારા દીકરાને દર મહિને બ્લડ ચડાવવું પડે છે અને એને ગંભીર થેલેસીમિયા મેજરની બીમારી છે, એટલે દર મહિને બ્લડ ચડાવવું પડે છે. દર મહિને એના રિપોર્ટો, દવાનો ખર્ચ વધારે આવી શકે છે અને એની ટ્રીટમેન્ટ વાઘોડિયા હોસ્પિટલમાં ચાલુ છે અને એના કંઈક અંદાજે 25 લાખનો ખર્ચો ડૉક્ટરે કીધેલો છે. એના માટે હું બધાને વિનંતી કરું છું કે મારા દીકરા માટે 1 રૂપિયો નહીં, 2 રૂપિયા કે જે મળે તે દાન કરી અને એની જિંદગી બચાવી શકીએ એવા.